DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં એક દુઃખદ ઘટના બની હતી, હરણી બોટ દુર્ઘટના, કે જેઓએ દરેકની આંખોમાં આંસુ લાવી દીધા હતા. ત્યારે આ ઘટનામાં 12 બાળકો અને 2 શિક્ષકોના મોત થયા હતા, જેના સંદર્ભમાં આજ રોજ એક પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના હરણી તળાવ ખાતે ગત 18મી તારીખે વાઘોડિયા રોડ ન્યૂ સનરાઈઝ સ્કૂલના ધોરણ 1થી 5ના વિદ્યાર્થીઓ એક દિવસે પિકનિક પર નીકળ્યા હતા, જ્યાં હરણી લેક ઝોનમાં બોટિંગ કરતા સમયે ક્ષમતા કરતા વધારે બાળકો બેસાડીને તળાવની સૈર કરાવવામાં નીકળ્યા હતા, જ્યાં તળાવમાં અચાનક બોટ પલટી ખાઈ જતા 27 બાળકો પૈકી 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ નિપજ્યા હતા. આ સમગ્ર ઘટનાએ વડોદરા શહેર જિલ્લા ઉપરાંત ગુજરાતને પણ હચમચાવી નાખ્યું હતું. ત્યારે 14 મૃતકોના આત્માને શાંતિ અર્થે આજે માંજલપુર શ્રેયસ સ્કૂલ ખાતે વડોદરા શહેર જિલ્લા શૈક્ષણિક સંઘ સંકલન સમિતિ દ્વારા પ્રમુખ આરસી પટેલના અધ્યક્ષ સ્થાને પ્રાર્થના સભા યોજાઈ હતી, જેમાં સંકલન સમિતિના તમામ હોદ્દેદારો ઉપરાંત આચાર્ય અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા અને મૃતકોની આત્માને શાંતિ મળે તે અર્થે પ્રાર્થના કરવામાં આવી હતી.
પતાવીને સીધો ભાગ્યો છું અહીંયા. ક્યાં? ક્યાં?
આ લઈ લેજો 2 લાખ.
નાનપણથી જ માં આપણને હાલરડું ગાઈને ઊંઘાડતી હોય છે, કારણ કે આ થોડીક થોડીક વારની ઊંઘ આપણને કાયમી ઊંઘ સુધી લઈ જવાની હોય છે. ઝાંખું પાંખું સાંભળતા કાનમાં ગીતાના શ્લોક સંભળાય છે અને આંખના પલકારામાં જિંદગી રિવાઇન્ડ થવા માંડે છે. કુદરત મોકો આપવાનું ચૂકતી નથી. મૃત્યુ બ્રહ્મને જીવાડે છે. મૃત્યુ શરીરથી દૂર રાખે છે, ચહેરાને ભૂંસી નાખે છે, સ્મૃતિને ઉપસાવે છે. આંચળી આવે છે, ડાળીને નવા ફૂલ ઉગે છે. સવારના નવા તડકાનો લાભ દિવસને મળે છે. એમ જ માણસના ભાગે મૃત્યુ આવે છે. મૃત્યુ માણસને છીનવી શકે છે.
ઊંચી મેળી તે મારા સંતની રે. ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો ભાલી ન જાણી રામ હો રામ. ઊંચી મેળી તે મારા સંતની રે, ઊંચી મેળી તે મારા સંતની રે, મેં તો ભાલી ન જાણી રામ હો રામ. ઊંચી મેળી તે મારા સંતની રે.
હરણી તળાવ ખાતે 18 તારીખના રોજ જે દુઃખદ ઘટના બની છે એના માટે વડોદરા શહેરમાં સંઘ સંકલન સમિતિ તમામ મૃતક બાળકો અને શિક્ષક શિક્ષિકાઓ બહેનોના જે મૃત્યુ થયા છે એના માટે એમના આત્માને ચીર શાંતિ અર્પે એના માટે સમગ્ર સંઘ ભેગા થઈ અને આજે પ્રાર્થના સભાનું આયોજન કર્યું છે અને સંઘ આ ઘટના માટે સંઘ દુઃખની લાગણી અનુભવે છે.
શું કહેશો આરોપીઓ માટે?
એની તપાસ ચાલી રહી છે અને ચોક્કસ એવું માનું છું કે જે પણ જાહેર જગ્યાઓ પર આ પ્રકારની વ્યવસ્થાઓ હોય છે ત્યાં એસઓપીનું સંપૂર્ણપણે પાલન થવું જોઈએ અને એના નોર્મ્સ જે નક્કી થયા છે એમાં કોઈ જ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ન થવું જોઈએ, એના સાથે કોઈ સમાધાન ન થવું જોઈએ, તો આવી ઘટનાઓ બનતી અટકશે.